હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે એવો ઉત્તરાયણનો પવિત્ર તહેવાર છે, તો આપ સૌ મિત્રોને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. તો આજે આપણે જઈશું અગાશીમાં છે અને કેવી રીતે ચાલી રહી છે ઉત્તરાયણ તેને આપણે નિહાળશું. જય દ્વારકાધીશ. તો આપણે લોકમાં બને રહો, આપણે અગાશી માતા જઈને જોવી કેવી ઉત્તરાયણ ચાલી રહી છે. કાળુભાઈ, કાળુભાઈ બહુ પતંગ લૂંટ્યા. કાળુભાઈ, કેટલા પતંગ લૂંટ્યા આજમાં? હે? ઓ મિત્રો, આ કાળુભાઈ 40 પતંગ લૂંટેલા છે. ક્યાં મૂક્યા કાળુભાઈ પતંગ? નીચે પડ્યા. તો કાળુભાઈના પતંગ નીચે પડ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ઉત્તરાયણ ખૂબ જોશથી ચાલી રહી છે અમારા સોસાયટીમાં, ભાવનગર સિટીની માલપા.
હાલશે, હાલશે.
તો મિત્રો, ઘડીક બે ઘડીક આપણે પતંગ ચગાવી ઉત્તરાયણની મોજ માણી છે. પછી હવે આપણે પતંગ ચગાવતા નથી કોઈ દિવસ. જ્યારથી આપણે આવી રીતના સમજતા શીખી ગયા છે કે નાના નાના ચકલાઓ, કોઈ પશુ પક્ષીઓ હેરાન થાય તે માટે આપણે પતંગ ચગાવતા નથી. પણ અત્યારે બપોર કોરના અત્યારે વાગ્યા છે મિત્રો 1:30, બપોરના 1:30 વાગી ગયો છે. તે માટે આપણે આવ્યા છીએ અગાસી માટે ચગાવવા માટે, તો કોઈ જાતના કોઈ પક્ષી પક્ષીઓને નુકસાન ન થાય તે માટે. તો આપ પણ મિત્રો ધ્યાન રાખજો, કોઈ પશુ પક્ષીઓને નુકસાન ન થાય એનું ખાસ ધ્યાન રાખીને પતંગ ચગાવજો. જય દ્વારકાધીશ. સર્કલમાં આ દેખાય છે તે આકાશભાઈ છે, કરણભાઈ છે, દીપકભાઈ છે, તે સામેની અગાસીમાંથી છે. તે પણ અત્યારે ઉત્તરાયણની મોજ માણી રહ્યા છે. તો આપ સૌ મિત્રો પણ ઉત્તરાયણની મોજ માણજો. જય દ્વારકાધીશ.